Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે અમારા ઘરે આવ્યા છે મહેમાન, જો કે દર્શિકાની નણંદ અને મારા ભાઈની છોકરી એટલે વૃંદા આવી છે. તો ચાલો વૃંદા શું કરે જોઈએ. અને બંસી ગઈ કોલેજે અને આજે છે મંગળવાર, એટલે આપણે છે ઘરે. થોડુંક સોફાનું કામ બાકી છે, તો આજે કારીગર આવવાના છે, તો આજે એ પતાવીએ અને પછી હોમ ટૂર કરાવીએ. મસ્ત તમે જોવો જ છો કે બહાર તમને બહારથી દેખાય છે કે પડદા કેવા છે. તો ચાલો પેલા ઓલા લોકો શું કરે અને બહુ મસ્ત ઘર થઈ ગયું. તો વૃંદાબેન રસોઈ કરે. હાય વૃંદા, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
દર્શિકાએ હવાના પોરમાં રસોઈ કરવા વળગાડી દીધું તને હો? હા,
ના ના, વાંધો નહીં એમાં તો.
એવું છે. શું બનાવે?
એ દાળ બનાવું છું.
હા, વૃંદા દાળ બનાવે. દર્શિકા તું?
ગુંદાન સંભારો.
વૃંદાનો સંભાળો ભાઈ, એ તો અત્યારે જોઈએ જ કે નહીં વૃંદા? શું કઈ એક્ઝામ કેવી ગઈ?
હો, એક્ઝામ હારી ગયો.
એલા તમે બધે બામાવાળા જઈ એવા મને રાખી દીધો. હા,
તમારે જોબ હતી ને, બાકી તો આવે ને.
એવું છે. તો કુમાર સાનુ આજે બોલાવી. હે
હવે તો અમને કઈ વાંધો નથી.
ભાઈ, આજે અમારે કુમાર સાનુ આવશે, તમે મૂવી જોવા જાવ કે નહીં? અને દર્શિકા આજે દાળ ભાત કરવાના છે, કેમ કે હું આજે ઘરે છે તો. અને જોઈએ હીરવા શું કરે. હીરવા, એક્ઝામ પૂરી થઈ ગઈ?
એ આજે બાકી એમ તો કાલ રજા હતી.
બાકી છે તો પણ હું કઈ મોબાઈલ લઈને બેઠી? વાહ, કાલ રજા છે એટલે આજ મોબાઈલ વાપરવાનો એમ.
હમ.
સરસ. કેવા ગયા પેપર?
બહુ મસ્ત. કાલે એક છેલ્લું પેપર.
હા, એવું છે. પછી પૂરું?
કાલે નહીં, પ્રમ દી.
પછી પૂરું તો કેટલા કેટલા ટકા આવશે?
પૂરું વેકેશન. એ આપણે
ના ના, કે કે
નેવું નેવું.
હા, ઓહો, નેવું આસપાસ. જોઈએ હવે જોઈએ હીરવાના ફાકા.
એ આ ભાભી શું કરે?
રસોઈ.
શું બનાવે?
તારે શું ખાવું? તું આ તું આજે અમારી નણંદ થઈને આવી તો મારે એમ કંઈક
બસ હવે ઈ તો રેવા દે. ગુંદાનો અંબારો ખવડાવે ભાઈ અમને તો. લઈ જાજો ક્યાંક, લઈ જાજે ક્યાંક.
હા, તો એ જ ખવડાવો ને. અમારે જુનાગઢમાં કઈ ફરવા લાયક છે નહીં. તમે અહીં પેલા હતા, ભવનાથ રખડી લીધા, તો અમારે પછી બીજે ક્યાં લઈ જવા?
લઈ જાવ એને કઈ ના નડે.
નહીં નહીં, અમારે ક્યાંય નથી લઈ જવા.
બસ એમ કહી દે ને કે અને હું એટલા ટાઈમે આવી તને એમ ના થાય કે ક્યાંક લઈ જાવ.
રાહું પણ બપોર પછી ક્યાંક છે.
ઓય તો વાંધો નહીં. અહીંયા કન્ટિન્યુ હાલે એની રસોઈ. ખાવા જેવી બનાવી જો થોડીક.
તું ખાવા આવી કે રોકાવા આવી?
આ થઈ ગયું ટૂંકમાં ગુંદા અને ખાખડી. વાહ, દાળ તો જાણે ગીતા લોજની હોય એવી બનાવી. હા, કેની બનાવી?
બસ
હા, વાહ રે વાહ.
વૃંદા.
તો દર્શિકા તે શું બનાવ્યું?
સંભારો.
કઈ નહીં, વાતું.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, હું બનાવ્યું?
આ બે વચ્ચે ઝઘડો થઈ ગયો.
હું બનાવ્યું? સાચું બોલ. મારી બદનામી.
દાળ ભાત ને મજા આવે.
સુંદર રોટલી.
તો અમે આવી ગયા ઈગલ દર્શન કરવા ગણપતિ બાપાના. આજે છે મંગળવાર, એટલે જય ગણપતિ બાપા. વેકેશન નથી પડવાનું પેલી વાત.
પેલી વાત મારું વેકેશન પડી જાય, હું વહી જાય.
નહીં નહીં નહીં, આપણે નવો નવોદયનું ટ્યુશન રાખવાનું છે.
ના રે ના, કોણ રાખે નવો દેવનું ટ્યુશન?
ના ના ના, રાખવાનું જ છે.
હું તો ચોથામાં આવીશ.
હા, તે ભેલી ને ચોથામાં આવ્યો.
ચોથામાંથી જ તૈયારી કરવાની હોય.
હમ
હું જો ચોથે હું
એ ઓહો, બર્થડે માં
મારો બર્થડે આવે.
તે શું કરું?
ટ્યુશનમાં ચોકલેટ દેવી કે સ્કૂલે
હું સ્કૂલે ગુરુવારે એને ખાલી મને બોલ પેન આપી દેજો અને પેન્સિલ આપી દેજો.
શું દેવું ચોકલેટ ના બીજું?
આભાર નહીં દઈ દે સાથે.
દેવી?
હા,
દેવી કીના મેડમ ના
આભાર નથી દેવી કોઈને.
તો?
સ્ટુડન્ટ બધાયના.
ઓહો હો હો,
ઓહો હો હો,
હેલો, ઓગણચાલીસ માં હું એક આવું.
ઓગણચાલીસ ઓગણચાલીસ બોલ પેન દેવી એમ કે?
ઓગણચાલીસ થઈ ગયા. એ બોલ પેન કોણ વાપરે?
તો
પાંચ પાંચ વાપરવાની હે.
ચાલો રૂંધા ક્યાંક જાવો ને
હા, ક્યાંક લઈ જાય. આ દુકાન પાર્ટી આપવાની હે.
દર્શિકા.
હા, દખું છે સ્પોન્સર
હાલો તો બોલો, એવડા ઈના દે પાર્ટી
પિંક પિંક બોલે આપણે ત્રણે પિંક પિંક.
તો આપી દે.
આપી દીધું. સવારે રૂંધા બિસાડી રસોઈ બનાવી હતી, ઇન્ટ્રોડક્શન પૂરેપૂરું દીધું.
આપી દીધું.
હા, રૂંધાની દાળ.
વૃંદાની દાળ કા
ચાલો હવે મોડું થઈ ગયું, થઈ ગયા કેટલા?
સાડા નવ.
તો પેપર ઢોસો મગાવ્યો હીરવાએ અને એક મસાલા પાપડ. તે શું મગાવ્યું?
ઢોસા.
આની ઢોસો મગાવ્યો. મારે દર્શિકાંત તો પંજાબી હાલ છે કે નહીં, એટલે એક પંજાબી શાક મગાવ્યું, બાકી નાન બટર રોટી. હીરવા હાલી જાય હીરવા ઢોસામાં?
ચટણી ઉભી મારામાં આવશે. આ પેપર ઢોસા એમને એમ ઢોસા ખાવાનું ના આવે છે ઓલું.
હા, બહુ મસ્ત હોટલ છે, એક નંબર. મધુરમમાં આવેલ છે, મામાદેવના મંદિર પાસે. અને બંસી પણ આવી.
હીરવાથી વેઇટ ના ખાવું તો પડે ને કાંઈ હીરવા. હું કયો?
સારું.
તારા માટે મસ્ત મગાવ્યું એમ ઢોસો મગાવ.
મસાલા પાપડ ખાઈ જાવ, બાકી તો ઓલો થઈ જાય.
ના ના, મારા માટે તમારા માટે એ એ તો એ અત્યારે જવાબ નહીં દઈ ગયા.
તો હીરવા તાર નહીં હાલે.
આવી ગયો. શું છે? ચીઝ વાળો, Cheese garlic masala dosa.
Cheese garlic masala.
ના બનશે, લેજો. ફરમા નહીં તું ક્યાંક આમાં. આ તો ફરમા એક તો લાઇટિંગ છે તે એમ આવે રૂપાર આવે.
હું તો કઈ હરમાતી નથી.
જો હીરવા કેવી રૂપારી આવે.
છાસ આપો તો.
અરે લઈ લે, આમાં આ ભાવે હું.
હે ભગવાન, મસ્ત છે. પાછો મગાવી છે.
હા, પણ આ
તો આવી ગયું જમવાનું. શું કે બનશે ટેસ્ટ મસ્ત? દર્શિકા કેવું છે? મસ્ત. તો ભાઈ કાજુ બટર મસાલા, નાન, છાશ, મસાલા પાપડ ને હીરવા તો હોય ગઈ રમવા. બોલ હીરવા તો
એને રમવાનું વધુ હતું ખાવા કરતા.
આગળ ઓલું હે ને.
એ સારું અહીંયા આવ્યા. વૃંદા લેજો આ પંજાબી હરમાતી નહીં હો.
રેડી રેડી. ના ના, ઘરમાં તો નહીં, પછી કહેતી નહીં કે નો ખવડાવ્યો ને.
બાકી તારે ભાભી હા તો કે કે બે શબ્દ.
તું પેમેન્ટ કરજો આજે, હું જોઈશ.
હા
આજ પેમેન્ટ કરશે ને હું જોઈશ.
દર્શિકા તો તો તું કર નાખજે, એમાં હોય ગૂગલ પે.
ના, તે તો હું કરતી ને. ઈ તો ભાઈ કહેતો અંદર
કે
નાની છે
નિશિતા મેડમ આવ્યા છે, પ્રાઇમરી ટીચર.
એ હાઈસ્કૂલમાં છે.
ભૂલાઈ ગયો, હાઈસ્કૂલમાં છે. ઘરે આવજે હો. હા આવે. હીરવાના જોરદાર મજા આવી ગઈ, કેમ કે લસરપટ્ટી ને ડાગલા ને એવું બધું છે એને હિસાબે તો હીરવાને ફૂલ મોજ પડી ગઈ. હા વાહ રે વાહ. અને બંસીની ફ્રેન્ડ આવી ગઈ નિશિતા, એટલે તો કોમેડિયન કલાકાર છે બહુ મોટી અને બહુ મસ્ત.
આખા એની જેટલા હોય.
આ આ માણસ અમારે વર્લ્ડ કપ જોવા બેઠો ને તો હસડો ભારત હારી ગયો.
નહીં તમે મયુરભાઈ, હું તો બહુ ઓલું હું માણસ એમ સારું માણસ.
હા આ બે જોવા.
મયુર આવ્યા એમાં હારી ગયા હતા.
હમ
હા, એના પગલા પડ્યા ને ઓલો કેવો રોહિત શર્મા ને ઈ આઉટ થઈ ગયો.
હા
પછી તો આખા પડા પડી આઉટ મરી ગયા.
તું દીસુ દીસુ ને એક તો કઈ ખબર પડે નહીં.
દીસુ જેવું માણસ નો થાય કોઈ. દીસુ વિશે કઈ નહીં કહેવાનું.
ભાઈના ખાસ અંગત ફ્રેન્ડ, એનો ક્લોઝ સાગરીત, સુખ દુઃખ નો સાથી.
હોય ને એમાં તમારું શું જાય, તમારું નો હોય એમાં અમે શું કરીએ?
મારા તો બધા ફૂલ વિરોધી છે વૃંદા, આ બધા મારા ફૂલ વિરોધી માણસો.
હા, હોય જ નહીં તો માણસ જેવું સામે વાળું હોય એવા સામે વાળા થાય.
આ ટીચર છે ભાઈ ભવિષ્યના.
ભવિષ્ય અત્યારે તો લટકાયેલા છે, લટકાયેલા છે.
અત્યારે છે જ્ઞાન સહાય છે, પણ ભવિષ્યમાં લટકાયેલા.
નહીં સરકારી નહીં પ્રાઇવેટ.
ના ના, થઈ જા થઈ જા.
વાંધો નહીં, નહીં તમારે નથી બોલવું. કાલી સુબા કાલી.